Misha રોવે છે, કઈ નહીં થાય, ચિંતા ના કર.
ફેસ નહીં બતાવવાનો, પછી ફાઇનલ લુક હું પછી બતાવીશ, અત્યારે નહીં
તું બી મેકઅપ કરાય લે ભાઈ.
ઉભો રહે, કિંજલ કઈ કહે છે, ચાલો.
બતાવું.
ગલગોટો મેં ઝુકે નહીં દો ટિંટાક ટિંટાક.
તો ગાઈઝ, વરસાદ ચાલુ થઈ ગયો,
સો ગાઈઝ, વરસાદ ચાલુ થઈ ગયો, આવા છે ફૂલ.
મીસા દોડી.
હા, Dhruv and Misha vlog.
So hello guys, welcome to our YouTube channel. કેમ છો? I hope કે બધા મજામાં જ હશો. હું પણ મજામાં છું અને આવનારી હમણાં જે છે એ પણ મજામાં જ છે, પણ એ હજી આવી નહીં. મેકઅપ એનો કરવાનો પહેલાં પહોંચી ગયો હું, કેમ કે અમારી સાથે કિંજલ છે. તો હું કિંજલ કે તું મારી જોડે ચલ, તો હું કિંજલ જોડે આવી ગયો. અને અમારી સાથે એક બીજા ભાઈ પણ ઉપસ્થિત છે, જે ફોટોગ્રાફર છે અમારા. કંઈક બોલ, શું આમ
નહીં.
કેમ છો બધા?
આંગળી નહીં કરવાની. જો આ કિંજલનો મેકઅપ થઈ રહ્યો છે ત્યાં ગાડી, અને બાજુમાં જીનલ રાવલ છે, એ બી કદાચ મેકઅપ કરાવવા આવ્યા છે. તો આપણે હવે મીસાનો વેઇટ કરીશું. મીસા આવી રહી છે, રસ્તામાં છે, તો જોતા રહેજો. આવી ગયા છે પ્રજાપતિ,
દરવાજો ખોલો. એ.
જેની આતુરતાપૂર્વક રાહ જોઈ રહ્યા હતા એ અમારી સાથે ઉપસ્થિત થઈ ગયા છે.
હા, હવે થઈ ગઈ છું ઉપસ્થિત. બસ હવે કેટલું લેવા જઈશ અંદર? શું કિંજલ? બસ મજામાં. તું તો મારા પેલા
તમે ઝઘડ્યા છો ને?
જો આને લેન્સ પહેરી લીધા છે એટલે કે બ્લોગ લઈ લે.
શું સર, આટલું બધું ઝૂમ ના કરાય, આટલું બધું ઝૂમ ના કરાય પણ.
અરે બરોબર છે. મીસા રોવે છે, કઈ નહીં થાય, ચિંતા ના કર. અરે રે, રોતાય નહીં આવડતું આને તો.
એ ઘેર જોવા આવવાનું રોતા છે રીતે હોય ને.
એવું
હા, લે.
જો ચિકન પાકીટ આલી, જો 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 જો,
લો દીદી, ચાલુ કરી દેજો હવે. બંધ થઈ ગયું હવે.
બરો થઈ ગયું.
સો ગાઈઝ, હું ને કિંજલ આવી ગયા છે. શું નામ અહીંયાનું?
Shri beauty parlour.
Shri beauty પાર્લરમાં પરેશાબેનના ત્યાં આજે
પરેશાન.
અમી ટેનામેન્ટમાં.
પહેલી અમી ટેનામેન્ટમાં, અને હું પહેલી વાર આવી છું.
હા હા, રસ્તો ભૂલી ગઈ હતી.
રસ્તો ભૂલી ગઈ હતી,
અચ્છા.
પણ પહેલી વાર આવી છું. મસ્ત લુક કરવાનું છે, બરાબર. કિંજલનું ચાલુ જ છે અને મારું થશે. મારા આઉટફિટ મસ્ત છે, એટલે આપણે પહેરીને પછી ગોળ ગોળ ફરીશું અને તમને બતાવીશું.
મેકઅપ એનો કરવાનો તો ગામ પહેલા હું આવ્યો. વાસણ ધોવાના હોય ને ખાધા પછી, એટલે બધું ધોઈ નહીં વાસણ ને એવું.
શું ધોઈ નાઈ?
એ તો કામ કર્યા વગર તો આવવાના રે, માર પડે.
હવે તું મને વાતો ના કરાવતો.
સારું હે. સો ગાઈઝ, મીસા અડધી અડધી રેડી થઈ ગઈ, અડધી અડધી.
મારા ફેસ નહીં બતાવવાનો, પછી ફાઇનલ લુક હું પછી બતાવીશ, અત્યારે નહીં
તું બી મેકઅપ કરાય લે ભાઈ.
ઉભો રહે, કિંજલ કઈ કહે છે, ચાલુ રાખ.
બતાવું. જે કિંજલનું બતાવી.
શું કે?
તું બી મેકઅપ કર લે.
ના, મારે નહીં કરવું અત્યારે.
ના કરાય લે, એમાં શું?
હું મારા લગ્ન સિવાય ક્યારે મેરેજ નહીં કરાવવા. હા,
મેરેજ કર.
મેકઅપ.
અચ્છા, ઓકે, વાંધો નહીં.
મોઢામાં ચાલે છે ને મારે, એટલે થોડું ઘણું ખાઉં છું ને એટલે હું દાબેલી વડાપાઉં.
ચાલતું રહે.
હું હાલ નહીં બતાવું મારો મેકઅપ નો લુક, પછી બતાવું. ફેરવી નાખ જલ્દી જલ્દી, આ દીદી કરે છે બસ.
હમ હમ તું તો હસતો હસતો જ રહ્યા જીગા. હે,
શું કરવાનું?
બસ.
बहुत तेज हो रहा है, बहुत तेज हो रहा साल।
જે તમને સારું.
મોઢા નહીં લેવાના.
ચાલુ કરી. સો ગાઈઝ, મારા હેર મસ્ત મસ્ત થઈ જાય.
ના, મોઢું બતાવો.
થઈ જશે અને હું ફેસ અત્યારે નહીં બતાવું.
બતાઈ દો.
ના ભાઈ ના, કમ્પ્લીટ થાય પછી જ હું ફેસ બતાવીશ.
ના ના, ભૂત લાગે.
ના ના, એવું નથી ગાઈજીસ, એવું નહીં. મસ્ત હું શું દોરડા લગાવીશ માથામાં.
નારા સડી
જોઈ લો મારી આંખો. કિંજલે દોરડા લગાવવાનું ચાલુ કરી દીધું. હવે હું લગાવીશ હમણાં થોડી વારમાં. માથામાં ક્રિમ્પિંગ થાય પછી હું લગાવી દઈશ મસ્ત.
સાઈડમાંથી જો મારું જોઈએ અને આમનું ખાલી કામ કરતું દેખાય ને.
તો બન્યા રહો બ્લોગમાં. કિંજલની ફરમાઈશ
ખાલી આમ માથું જ દેખાવું છે. હેરસ્ટાઈલ આમ કેમ આમ બૂમરેંગ ને એવું રીતે ઉતારે.
હું પકડું આને જટાવો?
નહીં પકડી, તું ખેંચી નાખ અમાર જટાવો. તો ગાઈજીસ, બન્યા રહો આપણા બ્લોગમાં છેક સુધી હો, હમણાં બતાવું.
હા, ફ્રીમાં મૂકી. પણ બહુ બધા ઓર્ડર આવ્યા છે.
ફ્રીમાં તો આવે જ ને, હું આવીશ. ભલે ગાડલામાં જઈને ઊંઘી જાઉં પણ આવીશ તૈયાર
અત્યારે નાસ્તાનો ને બધો ખર્ચો કરવો પડે.
કોને?
નાસ્તો કરાવવો પડે.
કોને?
ફ્રીમાં હોય તો.
આ કાકત ના પડે બોલ.
કિંજલ રેડી થઈ ગઈ છે.
યસ.
દૂર જા થોડી, આગી છે આમ.
જોઈ લો, મને તો પાછળનું જ બહુ
આવું છું.
દયા બેને કરી આપ્યું. Thank you.
Page ને રબી આપશે દયા.
હવે ક્યાં ઉપડી?
હું ફોટોશૂટ માટે જઉં ગરબા ગલગોટો મેં ઝુકે નહીં દો ટિંટાક ટિંટાક. હે, એમ તો ગલગોટો જ ચાલે નહીં અત્યારે તો. આ તો ગલગોટો પાછળ.
મસ્ત મેકઅપ થયો તાનો.
મસ્ત.
એને એકદમ ડાર્ક.
મેં એમને ડાર્ક જ
ટપકા તો હા, કરી દે.
મીસાનું બાકી છે હજી. મીસા થઈ રહી છે, હેરસ્ટાઈલ બાકી છે.
તો બસ અહીંયા ક ખ લખી નાખો.
તો જોતા રહો.
ખ ગ ગ એવું લખાય.
એમ કર.
લો.
અને મારે પેલી લઈ લેજો.
અહીંયા ક થી માંડીને જ્ઞ સુધી લખવાનું છે.
આખો નથી લખવાનો.
કક્કો આખો.
જીગાભાઈ, અહીંયા આવી જાઓ તમે, અહીંયાથી પરફેક્ટ આવશે.
હા, જો આમ નામ સરસ આવે છે.
જોઈ લો, મારામાં જોઈ લેજો, જેમાં આપણા વિડીયોની ક્લિપ હોય ને.
કક્કાવાળી.
તાર બેંગલ્સ વાળો હાથ આમ રાખ.
આમ રાખું?
હા, hair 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 આમ આમ કરતી ને તો આમ.
ઓકે, આમ.
પણ તો હવે લખાશે નહીં, રેવા દે.
કાતર હોય તો એટલી ચોટી કાપી નાખો ને, બહાર આવે છે.
કબૂતરનો ક.
હા, ક કબૂતરનો ક, ખ ખટારાનો ખ.
ખટારાનો ખ.
હવે ગ આવશે ને.
હમ.
ગ ગણપતિનો ગ.
ગણપતિનો ગ.
નો બોલવું હોય ને એમ કે ગધેડાનો.
હા.
પણ એટલું સરસ છે, ગણપતિનો જ કહેવાય ને.
ના, તો છોકરાઓ તો એમ જ કે ગધેડા.
ઘ ઘરનો ઘ.
ઘ ઘરનો ઘ.
જ જગનો જ જ આવે.
ચકલીનો જ.
ભણવા ગયો તો, ભસવા ગયો તો.
હા, ચ છ ભાઈ જ આવશે.
ગાઈઝ, આ ડીપી ને કઈ જ ભણતા આવડતું નહીં, લાગતું નહીં.
ભણતા નહીં.
ભણતા બોલી હવે.
આપણે અત્યારે ક્યાં ભણવાનું છે?
બરાબર.
છ ચ છ.
હમ.
સો ગાઈઝ, ફાઇનલી હું રેડી થઈ ગઈ છું. કેવી લાગુ છું? મસ્ત જ લાગતી હશે અને તમને બધાને ગમતી જ હશે. આઈ નો કે નવરાત્રિ લુકમાં તો હું મસ્ત જ લાગુ. જશું ફોટોશૂટ કરવા માટે. ધ્રુવ અને જીગો આવી ગયા છે, જુઓ. અને હું મારી આ લઈ લઈશ અને ધુલો આવી રહ્યો, એ થોડી હેલ્પ કરાવશે મારા જોડે શૂટ માટે, એટલે જીગાનો પોઝ બતાવશે ને એવું બધું કરશે. તો બન્યા રહો, આપણે વ્લોગમાં જઈને બતાવીશ કઈ જગ્યાએ લોકેશન બોકેશન બધું બતાવીશ હો ને, તો બન્યા રહો.
તો ગાઈઝ, વરસાદ ચાલુ થઈ ગયો.
સો ગાઈઝ, વરસાદ ચાલુ થઈ ગયો, આવા છે ફૂલ. જીગા, તું આપે જા.
આજે દોડમ દોડ કરે વરસાદમાં.
વરસાદ ચાલુ થઈ ગયો.
કિંજલ ખાઈ ગયો, કિંજલ નું આખું શૂટ થઈ ગયું, હું રહી ગઈ.
હા,
આ હજુ બંધ થઈ જશે નહીં?
હવે ના થાય, પૂરું થઈ ગયું.
ખબર. જીગો જો.
શૂટમાં આવ્યો વરસાદ.
વરસાદ ચાલુ થઈ ગયો છે ગાઈઝ. ગાઈઝ જો,
ઓ ભાઈ, કેવું લાગે તમને વરસાદમાં?
તું ખાઈ ગઈ એમાં તારું શૂટ થઈ ગયું, મારું રહી ગયું.
હમણાં તો
મારું બાકી હજુ, મારે તો રીલ્સ બીલ્સ બધું
મેં તો ત્યારનું આવી.
જો આ 44 નંબર
બાકી હે. શું શેનો 44?
અરે યાર,
જબ્બાનો.
જબ્બો ગાઈસ, જબ્બો પહેરીને આવ્યો આ તો.
શું જબ્બો અહીંયા લાવો, ફોટા નહીં પડતા.
અરે, મેં તો હમણાં જ જોયો તો જબ્બો પહેરીને આવ્યો.
ઊભી રે, 2 મિનિટ ઊભી રે.
હે
હા,
રહેશે મેકઅપ જતો રહેશે મારો.
ગાઈસ, ફાઇનલ
ઊભી રે, ઊભી રે.
ફાઇનલ લુક તો ઠીક, પણ વરસાદ.
કિંજલ ઊભી રહે, 2 મિનિટ ઊભી રહે. કિંજલની 3:44ની છે.
કોણે કીધું?
સાઈઝ લખો.
કોણે કીધું?
જો આ કેમેરામાં ફોટોશૂટ કેમેરામેને આવી ગયા છે અંદર.
મારી બેનનું પ્રીવેડિંગ છે ને દરિયા કિનારે.
અમે વરસાદમાં કર્યું હતું સુરતમાં.
નેચરલ વરસાદ સુરતમાં, આખા વરસાદ.
મારો વિડીયો જોતો ને?
જોઈએ કીધું એમને.
નવરાત્રી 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 આખી બગડવાની મીસા.
નહીં બગડવાની નવરાત્રી.
અંબાલાલની આગાહી.
પણ અંબાલાલે આગાહી એવી કરી કે ને સપ્ટેમ્બરમાં એન્ડ સુધી પડી જશે, બાકી નહીં પડે.
એ પડવાનું કીધું છે, પડશે.
પડશે પડશે, નવરાત્રી બગડશે.
અને ગરમી જેવી લાગે નહીં?
બહુ જ ગરમી છે ને, ઓછી નાખ કમ્પ્લીટ છે હવે એકવાર.
પાડો પાડો ફોટા પાડો.
શાઇનિંગ વધારે.
ફોટામાં ફોટા. તો ગાઈઝીસ, જીગાએ લાઈટ પકડી છે, કેમેરો જીગાએ આ ભાઈના લીધો. વીજળી થઈ રહી છે બહાર, વરસાદ થઈ ગયો. ફોટોશૂટની બૂમ પડી ગઈ છે. પેલી પરદેશી ગીતમાં પેલી માથામાં આવું લગાવ્યું, ખબર?
અહીંયા ઉપર ગ્લાસ ને બધું આવશે.
સ્ટાર્ટ.
મીસા દોડી, કેવું દોડે જો, લીલો કલર પહેરીને આવી.
મને દોડતા નહીં આવડતું પણ.
પણ ત્યાં લીલો કલર કેમ પહેર્યો? હે, ત્યાં લીલો કલર કેમ પહેર્યો?
જાણો.
ક્યાં ગઈ કિંજલ? કિંજલે બ્લુ પહેર્યો છે.
મસ્ત ફોટો આવ્યો જો.
જો પહેલા હમણાં બતાવી દઈએ. તો ગાઈસ, કિંજલ જાય છે. બાય કિંજલ, બાય ભાઈ. તો ભાઈ, આ જીગાને લઈ જ જવો હતો ને જોડે.
નહીં મેળ પડે જો. નહીં મેળ પડે જો.
હે, એટલે આના ચશ્મા તો હાલ દો. તને આલ્યા હતા ને મેં. હું તો બધાને બાય બાય, મળીએ બધા. તો અહીંયા બ્લોગનો એન્ડ કરીએ. બધાને જય માતાજી. તો બધાને જય માતાજી. બ્લોગનો આપણે એન્ડ કરીએ છીએ અહીંયા. તો અમારી ચેનલને લાઈક કરજો, કમેન્ટ કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. તો મળીએ નેક્સ્ટ બ્લોગમાં, ત્યાં સુધી બધાને જય માતાજી.
રાધે રાધે.